નમસ્તે મિત્રો, જો તમે ખેડૂત છો અને પી એમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે 19મો હપ્તો ક્યારે રિલીઝ થશે, શું તમને 19મા હપ્તાનો લાભ મળશે, મિત્રો શું તમે એકસાથે બે હપ્તાનો લાભ મેળવી શકો છો ખરા? આ બધી માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, ઝાઝો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ ખેડૂતો માટે પી એમ કિસાન યોજના ચલાવવામાં આવે છે. આ ખેડૂતોને આ યોજના સાથે જોડીને દર વર્ષે તેમના ખાતામાં 6,000 રૂપિયા મોકલવામાં આવે છે અને આ પૈસા સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ડીબીટી દ્વારા 2000 રૂપિયાના 3 હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે જોઈએ કે 19મો હપ્તો ક્યારે રિલીઝ થશે. તો મિત્રો, અત્યાર સુધીમાં કુલ 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે 19મા હપ્તાનો વારો છે, જેના માટે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી હતી. તેમના મતે 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાત લેવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી કાર્યક્રમ નક્કી થવાની શક્યતા છે. અહીંથી તેઓ પી એમ કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો રજૂ કરશે અને મિત્રો, ખેડૂતો સાથે વાતચીત પણ કરશે. મિત્રો, હવે આપણે જોઈએ કે શું તમને 19મા હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. તો મિત્રો, જો તમે પણ પી એમ કિસાન યોજના સાથે જોડાયેલા છો અને 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો મિત્રો, તો તમે આ માટે લાભાર્થીની યાદી ચકાસી શકો છો. અહીં તમે જાણી શકો છો કે તમને હપ્તાનો લાભ મળી શકશે કે નહીં મળે. મિત્રો, આ માટે તમારે સૌથી પહેલાં પી એમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.inની મુલાકાત લેવાની રહેશે. મિત્રો, વેબસાઇટ પર ગયા પછી તમારે લાભાર્થીની યાદી વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારે તમારી કેટલીક માહિતી અહીં ભરવાની રહેશે. સૌપ્રથમ તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારો જિલ્લો અને ઉપજિલ્લો પસંદ કરવાનો રહેશે. આ પછી તમારે તમારો બ્લોક અને ગામ પસંદ કરવું પડશે. મિત્રો, છેલ્લે તમારે ગેટ રિપોર્ટ પર ક્લિક કરો અને તમે તમારી સ્થિતિ ચકાસી શકો છો. મિત્રો, આ લિસ્ટમાં જો તમારું નામ હશે તો જ તમને પીએમ કિસાનના 19મા હપ્તાનો લાભ મળશે. મિત્રો, હવે આપણે જોઈએ કે કયા ખેડૂતોને એકસાથે બે હપ્તાનો લાભ મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી 18મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 18મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. અને મિત્રો, આવી જ રીતે જો રોજે રોજ તમે પી એમ કિસાન યોજનાને લગતી કોઈ પણ માહિતી જાણવા માંગતા હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.